શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ ફાગણ માસમાં આવતા હોળાષ્ટક વિશે. હોળાષ્ટક જે ઉદયાતિથિ અનુસાર તારીખ 7 માર્ચ 2025થી લઈને તારીખ 14 માર્ચ 2025 સુધી ચાલશે. આ 8 દિવસ કોઈ પણ લૌકિક કાર્ય થતા નથી, પરંતુ આ 8 દિવસમાં શું કરવું, શું ન કરવું તે સર્વે કાંઈ આ વિડીયોમાં જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, હિન્દુ ધર્મ અનુસાર ફાગણ માસનું આગમન થાય એટલે રંગ ઉત્સવ જરૂર યાદ આવે છે. હોલિકા દહનનું પણ સ્મરણ થાય છે. આ માસમાં 8 દિવસ એવા હોય છે જેમાં આપણે કોઈ પણ શુભ કાર્ય કરી શકતા નથી, જેને હોલાષ્ટક કહેવાય છે. આપણા હિન્દુ પંચાંગ અનુસાર હોલાષ્ટકની શરૂઆત તારીખ 7 માર્ચ 2025 શુક્રવારના દિવસે થઈ રહી છે, જે સમાપન થશે 13 માર્ચ ગુરુવારે હોલિકા દહનની સાથે. સનાતન ધાર્મિક શાસ્ત્ર અનુસાર હોલાષ્ટક સમય 8 ગ્રહ અશુભ મનાય છે. તેમની સ્થિતિ અનુકૂળ હોતી નથી, એટલા માટે કોઈ પણ શુભ કાર્ય કરવાથી લાભ થતો નથી. એટલા માટે આપણા ઋષિમુનિઓએ તથા જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જોઈએ તો પણ આ 8 દિવસમાં કોઈ પણ લૌકિક કાર્ય કરાતા નથી, માત્ર પ્રભુનું સ્મરણ થાય છે, ધાર્મિક કાર્ય થઈ શકે છે. હોલાષ્ટક દરમિયાન વિષ્ણુ સહસ્ત્ર નામ છે, શ્રી હનુમાન ચાલીસા પાઠ છે, મહામૃત્યુંજય મંત્રનો જાપ છે, ભગવાન નૃસિંહના મંત્રનો જાપ કરી શકાય છે, આરાધન કરી શકાય છે. હોલાષ્ટક દરમિયાન જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું એ શ્રેષ્ઠ મનાય છે. આ હોલાષ્ટક દરમિયાન પિતૃની શાંતિ માટે તર્પણ આદિ પણ કરી શકાય છે, ગ્રહ શાંતિ પણ કરી શકાય છે. કારણ કે હોળાષ્ટક એ 8 દિવસ છે જેમાં ભગવાનના ભક્ત પ્રહલાદજીએ ભગવાન શ્રી હરિની ભક્તિ કરી, સ્મરણ કર્યું. હોલાષ્ટક એ બે શબ્દથી બનેલું છે, holi અને અષ્ટક. મતલબ હોળાષ્ટક જેમાં 8 દિવસ સુધી આધ્યાત્મિક અવસર પ્રાપ્ત થાય છે. આ અવસરને પ્રાપ્ત કરીને આંતરિક શુદ્ધિ તથા નકારાત્મક ઉર્જા છે તેને દૂર કરવાનો મોકો મળે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ દિવસો નકારાત્મક ઉર્જાના પ્રભાવમાં રહે છે, એટલા માટે ભગવાન નૃસિંહની આરાધના થાય છે, ભગવાન વિષ્ણુની આરાધના થાય છે, જેથી સકારાત્મકતા વધારી શકાય. ઉદયાતિથિ અનુસાર તો 7 માર્ચે જ હોળાષ્ટકનો આરંભ થાય છે, પરંતુ purnima એ જે આ હોલાષ્ટક પૂર્ણ થાય છે તે તિથિ વિશે જાણી લઈએ કે તિથિ ક્યારે આરંભ થાય છે.
ફાગણ માસની purnima તારીખ 13 માર્ચ 2025 સવારે લગભગ 10:30 પ્રારંભ થાય છે, જ્યાં purnima પૂર્ણ થાય છે 14 માર્ચ 2025 બપોરના લગભગ 12:30ની આસપાસ. એટલા માટે રાત્રિની તિથિ અનુસાર જે પૂર્ણિમાનું આપણે વ્રત કરીએ છીએ, ઉપવાસ કરીએ છીએ, તે અનુસાર 13 માર્ચે પૂર્ણિમાનું વ્રત રાખવાનું રહેશે અને 14 માર્ચે સવારે સ્નાન આદિ કરી શકીએ છીએ, દાન પુણ્ય કરી શકીએ છીએ. 13 માર્ચે holikadahan પણ થશે અને 14 માર્ચે દેશભરમાં રંગ ઉત્સવ થશે. જે હોલિકા દહનનું સ્થાન છે ત્યાં ગોબરથી લીપન થાય છે, ગંગાજલ આદિથી લીપન થાય છે, છંટકાવ થાય છે, સાથે જ હોલિકાનો દંડ પણ લગાવવામાં આવે છે. તે આજથી જ શરૂ થાય છે, જેમાં એક હોલિકા અને બીજા પ્રહલાદને રૂપમાં માનવામાં આવે છે. આમ બે દંડ લગાવાય છે. હવે holashtak દરમિયાન આપણે શુભ કાર્ય શા માટે નથી કરતા તેનું કારણ પણ જાણી લઈએ. holashtak દરમિયાન ચંદ્રમા અષ્ટમી, નવમીએ સૂર્ય, દસમીએ શનિ, એકાદશીએ શુક્ર અને દ્વાદશીએ ગુરુ અને ત્રયોદશીએ બુધ, ચતુર્દશીએ મંગલ અને પૂર્ણિમાના દિવસે રાહુ ઉગ્ર સ્વભાવમાં રહે છે. ગ્રહોના આવા પરિણામને કારણે મનુષ્ય જે નિર્ણય લે છે, આપણી નિર્ણય ક્ષમતા હોય છે તે કમજોર બની જાય છે અને આ કારણે જ વારંવાર નિર્ણય ખોટા પડી શકે છે અને જે નિર્ણય લઈએ તેમાં હાનિ પણ પહોંચી શકે છે એવી આશંકા છે. કુંડળીમાં નીચ રાશિમાં ચંદ્રમા હોય અથવા વૃશ્ચિક રાશિમાં નીચનો ચંદ્ર હોય કે ચંદ્ર છઠ્ઠે આઠમા ભાવમાં હોય ત્યારે પણ આ દિવસોમાં સતર્ક રહેવું જોઈએ. ચંદ્ર તે મનના કારક છે. મન જો ચંચળ રહે, મન જો અસ્તવ્યસ્ત રહે તો મનુષ્ય સારી રીતે, યોગ્ય રીતે નિર્ણય લેવામાં અસમર્થ રહે છે, સમર્થ નથી. હવે આપણે જાણી લઈએ કે holashtak દરમિયાન શું કરવામાં આવે છે. holashtak આરંભ થાય એટલે બે દંડને સ્થાપિત કરાય છે. ત્યારબાદ હોલિકાની જે પ્રતીક રૂપે અને બીજા પ્રહલાદના પ્રતીક રૂપે જે બે દંડ છે તેને સ્થાપવામાં આવે છે. હોલિકાના પૂર્વે 8 દિવસ પહેલાં દાહ કર્મની તૈયારી કરવામાં આવે છે અને કહેવાય છે કે આ holashtak દરમિયાન પ્રહલાદજી, કે જે હિરણ્યકશ્યપ અને કયાધુના પુત્ર હતા, તે પરમ ભક્ત નારાયણના હતા. પરંતુ હિરણ્યકશ્યપ કે જે નારાયણને જ પોતાના શત્રુ માનતા હતા, તેથી પુત્ર જો શત્રુની ભક્તિ કરે તે કોઈ પિતા કેવી રીતે સાખી શકે? એટલા માટે હિરણ્યકશ્યપે પ્રહલાદને ઘણા સમજાવ્યા, પરંતુ પ્રહલાદ તો માનતા નથી, કારણ કે તેને પ્રભુ ઉપર અતૂટ વિશ્વાસ હતો કે પ્રભુની ભક્તિ કરવાથી જ આ ભવબંધનમાંથી મુક્તિ પ્રાપ્ત કરી શકાય છે.
માટે તેઓ શ્રી હરિનારાયણના પરમ ભક્ત બન્યા. જ્યારે હિરણ્યકશ્યપે જોયું કે પ્રહલાદજી માનતા નથી, ત્યારે આ 8 દિવસ સુધી પ્રહલાદજી ઉપર નારાયણ વિમુખ થવા માટે અનેક કષ્ટ ઉપાય કરી કરીને આપ્યા પ્રહલાદજીને. ફાગણ માસના શુક્લ પક્ષની અષ્ટમી તિથિએ બંદી બનાવવામાં આવ્યા હતા પ્રહલાદજીને અને મૃત્યુ હેતુ અર્થે અનેક યાતનાઓ દેવામાં આવી. પરંતુ પ્રહલાદજી વિચલિત ન થયા. તેમને ભગવાન શ્રી નારાયણ પ્રત્યે જે શ્રદ્ધા હતી તે પ્રતિદિન વધતી જ જતી હતી. આવા પિતા દ્વારા દેવામાં આવેલા કષ્ટો ઉપરાંત પણ પ્રહલાદજીને અંતે મૃત્યુ દેવા માટે પણ ઉપાય શરૂ કરવામાં આવ્યા. પરંતુ ભક્ત પ્રહલાદજી પ્રભુ ભક્તિમાં એટલા લીન હતા કે તેમને ખ્યાલ જ ન આવ્યો કે તેમને કઈ કઈ પીડા પહોંચાડવામાં આવે છે. પ્રહલાદજીને કોઈ પણ પીડા દેવામાં આવે મૃત્યુ તુલ્ય, છતાં પણ તેઓ ઉગરી જ જતા હતા પ્રભુની ભક્તિને કારણે. આમ 7 દિવસ વીતી ગયા. આઠમા દિવસે ભાઈ હિરણ્યકશ્યપની પરેશાની જોઈને તેમની બહેન હોલિકા ભાઈ પાસે આવે છે અને કહે છે કે ભાઈ ભાઈ, મને બ્રહ્માજી દ્વારા વરદાન છે કે અગ્નિ મને બાળી શકતો નથી. જો તમે કહો તો પ્રહલાદને હું મારા ખોળામાં બેસાડીને અગ્નિ પ્રજ્વલિત કરું, જેથી પ્રહલાદ ભસ્મીભૂત થઈ જશે અને તમારું કામ, તમારી ચિંતા પણ દૂર થશે. ઓમય આવો પુત્ર જે શત્રુનો ભક્ત છે તે મારા કોઈ કામનો નથી. ત્યારે બહેન હોલિકાએ પ્રહલાદજીને ખોળામાં બેસાડ્યા અને અગ્નિ પ્રજ્વલિત કરવામાં આવી. હિરણ્યકશિપુએ આ સ્વીકાર કરી લીધું. પરિણામ સ્વરૂપ હોલિકા ભત્રીજા પ્રહલાદને ખોળામાં લઈને જેવું અગ્નિ પ્રજ્વલિત કરે છે કે તુરંત જ પ્રહલાદજી તો પુનઃ જીવિત થઈ જાય છે. જાણે કે પ્રહલાદજી જલમાં બેઠા હોય એવો તેને ઠંડકનો અહેસાસ થાય છે. કારણ કે અગ્નિદેવ જે પ્રભુના ભક્ત છે તેના માટે શીતલતા પ્રદાન કરવાવાળા થઈ ગયા છે અને ભક્તને આઘાત ન થાય. અને હોલિકા આ જ અગ્નિમાં બળીને ભસ્મીભૂત થઈ ગઈ, વરદાન હોવા છતાં પણ. કારણ કે બ્રહ્માજીએ તેને વરદાન આપ્યું હતું કે જે હું તને શક્તિ આપું છું તે શુભ કાર્ય માટે જ તારે આ વરદાનનો ઉપયોગ કરવાનો છે, કોઈને હાનિ પહોંચાડવા માટે નહીં. પરંતુ હોલિકાએ ભત્રીજાને ભસ્મીભૂત કરવા માટે અને ભાઈની ચિંતા દૂર કરવા માટે આ કાર્ય કર્યું, જેમાં પ્રહલાદનું હિત જોવામાં આવ્યું ન હતું. તેથી બ્રહ્માજીનું આ વરદાન સત્ય થયું અને હોલિકા જ ભસ્મીભૂત થઈ ગઈ. ત્યારથી જ ફાગણ માસના શુક્લ પક્ષની અષ્ટમી તિથિથી હોલિકા દહનનું સ્થાનનો ચુનાવ કરવામાં આવે છે. આ જ દિવસે holikadahan માટે પ્રતિદિન કંઈક ને કંઈક લાકડી લઈને, ગાયના છાણા લઈને કે કોઈ પણ બળવાની જે વસ્તુ છે, અગ્નિ પ્રજ્વલિત કરી શકાય છે, સૂકા લાકડા છે, લાકડી છે, તે હોલિકા દહનનું જે સ્થાન નિર્મિત કરવામાં આવ્યું છે, જે ચોક્કસ કરવામાં આવ્યું છે, ત્યાં નિત્ય ભક્તજનો જઈને તેમાં લાકડી નાખતા જાય છે અને લાકડીનો ઢગલો 8 દિવસમાં થઈ જાય છે. ત્યારબાદ purnima ની સાંજે સૂર્યાસ્ત સમયની આસપાસ શુભ મુહૂર્તમાં અગ્નિદેવની શીતલતા એવં પોતાની રક્ષા અર્થે અગ્નિદેવની પૂજા થાય છે, holikadahan કરાય છે. અને જેમ પ્રહલાદજીની રક્ષા થઈ, હોલિકાનું દહન થયું અને બીજે દિવસે એટલા માટે જ રંગ ઉત્સવ મનાવાય છે કે ભક્તની જીત થઈ, ભગવાન પધાર્યા. એટલા માટે હોલિકા દહનના બીજા દિવસે રંગોત્સવ ઉત્સવ મનાવાય છે ધામે ધૂમેથી આખા દેશમાં. આ ઉપરાંત બીજી અન્ય કથા પણ છે. ભગવાન શિવની તપસ્યા ભંગ કરવા માટે કામદેવને દેવતાઓ મોકલે છે, કારણ કે શિવજીના અને પાર્વતીજીના લગ્ન થાય તો જ તેને ત્યાં સંતાન ઉત્પન્ન થાય અને કાર્તિકેય સ્વામીનો જન્મ થાય તો જ અસુરોનો નાશ થઈ શકે. એટલા માટે ઇન્દ્ર દ્વારા કામદેવને શિવજીની તપસ્યા ભંગ કરવા મોકલવામાં આવે છે. કામદેવના બાણથી શિવજીના નેત્ર ખુલે છે. ત્રીજા નેત્રથી કામદેવ ભસ્મ થાય છે અને કામદેવની પત્ની રતિ ભગવાન શિવજી સામે ક્ષમા માંગે છે અને શિવજી કામદેવને પુનર્જીવિત કરે છે, આશ્વાસન આપે છે. એ ખુશીમાં પણ આ 8 દિવસ સુધી ભગવાન શિવની ભક્તિ થાય છે અને જ્યારે કામદેવ પુનઃ જીવિત થાય છે ત્યારે રંગોત્સવ મનાવાય છે. આમ બે કથા જોડાયેલી છે. holashtak દરમિયાન ભગવાન શ્રી નારાયણનું પૂજન, ભગવાન શ્રી હનુમાનજીનું પૂજન, નૃસિંહ અવતારનું પૂજન થાય છે. આ 8 દિવસો દરમિયાન ભગવાન શિવનો મહામંત્ર મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવો સર્વશ્રેષ્ઠ મનાય છે, જેથી અકાલ મૃત્યુનો ભય ન રહે, સંકટો કષ્ટોમાંથી મુક્તિ મળે, શુભ ફળ પ્રાપ્ત થાય. સાથે જ ગ્રહોનો જે અશુભ પ્રભાવ હોય છે તે પણ ઓછો થાય, તેમજ ગ્રહોનો જે આ 8 દિવસ સુધી ઉગ્ર સ્વભાવ હોય છે તે પણ શાંત થાય અને પ્રભુની કૃપા પ્રાપ્ત થાય.
આમ holashtak દરમિયાન કોઈ પણ લૌકિક કાર્ય કરવા તે હિતાવહ નથી. ભક્તવત્સલ ભગવાન શ્રી હરિની પૂજા આરાધના કરીને, મંત્ર જાપ કરીને, ભક્તિ કરીને પ્રભુને પ્રાપ્ત કરવાના આ 8 દિવસ છે. પરમ કૃપાળુ પરમાત્મા જે પોતાના ભક્તોની ભાળ હંમેશા રાખે છે. ચાહે આપણે કોઈ પણ રીતે પ્રભુની ભક્તિ કરીએ, ભજન કરીએ, ભાવથી પ્રેમથી જો નામ સ્મરણ કરીએ તો પણ પ્રભુ દોડીને આવે છે. અને જ્યારે પ્રભુ આવે છે તો જન્મ મરણના ફેરામાંથી મુક્તિ અવશ્ય મળે છે. એવો ભાવ સાથે આ 8 દિવસ ઉજવવાના છે. પરંતુ ભગવાનની ભક્તિ કરતી વખતે એટલું ધ્યાન રાખવું કે કોઈને આપણાથી દુઃખ ન થાય. આ જ પરમ ધર્મ છે મનુષ્યનો, કે મનુષ્ય મનુષ્ય બનીને રહે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. holashtak દરમિયાન શ્રીહરિની ભક્તિ કરીને ભગવાન નૃસિંહ, જે અડધા નર અને અડધા પશુ સિંહ સમાન મુખવાળા ઉત્પન્ન થયા અને જેમણે ભક્ત પ્રહલાદની રક્ષા કરી, એવા ભગવાન નૃસિંહને આપણે વંદન કરીએ. ઓમ ઉગ્ર નૃસિંહાય વિદ્મહે વજ્રનખાય ધીમહિ તન્નો નૃસિંહ પ્રચોદયાત. બોલો ભક્ત વત્સલ ભગવાનની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.